મિત્રો, અમે જે આ જરૂરિયાતમંદ લોકોને જે બધું જીવન જરૂરિયાતની કરિયાણાની વસ્તુઓ બધી પૂરી પાડીએ છીએ, એમાં ઘણા બધા લોકો એવી કોમેન્ટ કરે છે, એટલે ઘણા બધા એટલે થોડા ઘણા કોમેન્ટ કરતા હોય એવી કે ભાઈ તમે આ જે કરિયાણું આપો છો એ લોકોના તો હાથ પગ સાજા છે, એ લોકો કામ કરી શકે એવા છે, તો એમને શું કામ તમે કરિયાણું આપો છો? જેના હાથ પગ નથી એ લોકોને તમે કરિયાણું આપો, અથવા તો જે એકદમ રોડ ઉપર રહે છે એ લોકોને કરિયાણું આપો. તો મારે એ લોકોને ખાલી એટલું જ કહેવું છે કે તમે મિત્રો ખાલી સલાહ દેવાનું બંધ કરો અને તમે પણ જો તમારી રીતના થોડી ઘણી તમે મદદ કરી શકતા હોય તો તમે પણ મદદ કરવાનું ચાલુ કરો. કારણ કે અમે અત્યાર સુધી જેટલા પણ ફેમિલીને કરિયાણું આપ્યું છે એની અંદર કોઈ પણ વ્યક્તિ કામ કરી શકે એવી હાલતની અંદર નથી અત્યારે, અથવા તો જે પણ મોટી ઉંમરના મહિલાઓ હોય 60, 65, 70, 80 એટલા એવી એ લોકો હવે બીજા ક્યાંય કામ કરી શકે નહીં, એ લોકોને અમે કરિયાણું પૂરું પાડીએ છીએ. તો એની અંદર તમે એમ કોમેન્ટ કરો કે ભાઈ આમ કરો ને ઓલું કરો ને તમે આને ખોટું કરિયાણું આપો છો ને તમારે આવા લોકોને કરિયાણું ન આપવું જોઈએ, તો મિત્રો આવી સલાહ કોઈને ન દેવાય. અમે લોકો અમારું કામ કરીએ છીએ, તમારાથી થાય તો તમે કરો, બાકી ન થતું હોય તો તમે આ રીતના ખોટું કોમેન્ટ કરીને મારું મોટિવ ડાઉન કરો. માં
મોટિવ ડાઉન કરવાની વાત નથી. જે લોકો એમ કમેન્ટ કરીને આપણને કહેતા હોય છે કે તમે બહાર રસ્તા પર રહેતા હોય એ બધાને આપો કે આને રહેતા હોય, પણ એને અમે કરિયાણું કઈ રીતના આપીએ? એની પાસે કોઈ ફેસિલિટીઝ ન હોય. આ તો અમે એવા લોકોને કરિયાણું આપીએ છીએ કે જેના ઘરમાં ગેસની સુવિધા ઉપલબ્ધ છે અને એ કમાઈને લઈ નથી શકતા, એના માટે અમે કરિયાણું રેડી કર્યું છે કીટ આખી, અને એને અમે આપીએ છીએ કે ઘરે એ બે ટાણા બેસીને જમી શકે, કોઈ સામે હાથ લાંબો કરવો પડે નહીં.
100%, 100%. અને અત્યારે અમે જેટલાને બી અમે અત્યારે કરિયાણું આપ્યું છે એ પ્રમાણના માણસો હતા કે આજુબાજુમાંથી મદદ તો મળતી હોય, પણ મિત્રો ક્યાં સુધી કોઈ મદદ કરે? એટલે આપણું નોર્મલ મધ્યમ વર્ગીય ફેમિલી હોય કે જેની અંદર કાંઈક ને કાંઈક આફત આવી હોય મિત્રો, પહેલાં તો બધું બધાના ઘરની અંદર સારું ચાલતું હોય, પણ સમય ક્યારે કોનો ખરાબ હાલતો હોય ને એ મિત્રો કોઈ કહી ન શકે. સારા સમયની અંદર તો બધા સારું સરખું બોલતા હોય, પણ ખરાબ સમય જ્યારે કોઈ પણ પરિવારનો ચાલુ થાય પછી કોઈની સામે હાથ લાંબો ન કરી શકે, અને એ જ્યારે હાથ લાંબો ન કરે ત્યારે એ પરિવારને જ ખબર હોય કે અંદરથી એનું ઘર કેમ હાલતું હોય, કારણ કે અંદર તો એ બધા દુઃખી જ હોય મિત્રો. કંઈ આ કોઈની સામે હાથ લાંબો ન કરી શકે, એટલે એનો આપણે મદદ કરીએ, એને આપણે કરિયાણું પહોંચાડીએ, એટલે એમનો બી આ અંદરનો આત્મા હોય ને એ સુખી થતો હોય, એને બી સુખ મળતું હોય, એને બી ખુશી થતી હોય મિત્રો.
પણ એમાં એવું વાત નથી, તમે લોકો એમ કહેતા હો છો કે આ વસ્તુને આમ નહીં કરો ને આમ નહીં કરો, પણ અમે પર્સનલી જઈને જોઈએ છે એમનું ઘરમાં શું છે. તમને વિડીયોમાં તો કદાચ એ વસ્તુ સારી લાગતી હશે કે અમે વિડીયો લઈએ છીએ ને એનું ઘર તો બહુ જ સારું છે, પણ અંદરની જ્યારે વસ્તુઓ જોઈએ અને જ્યારે બા દાદા હોય કે એકલા મા બા હોય તો એ જે રીતના અમને વ્યક્ત કરતા હોય એની ભાવનાઓ એ સાંભળીને અમને બહુ જ દુઃખ થાય. તો અમારે જો કદાચ એને કોઈ વસ્તુની સહાય ન કરવી હોય ને તો અમે એને ડબલ સહાય કરી દઈએ છીએ એ ટાઈપનું.
100%, 100%.
હા,
એટલે અત્યારે અમે જેટલા બી પરિવારને મદદ કરવા માટે ગયા છીએ એ લોકોના, એટલે એ સામેથી આપણને જે બધી એની વ્યથા વ્યક્ત કરતા હોય ને એ સાંભળીને આપણને ઘણું બધું દુઃખ થતું હોય, કારણ કે એના જીવનમાં બી એણે ઘણું બધું દુઃખ જોયું હોય. અને માણસો અત્યારે એટલા બધા દુઃખી છે મિત્રો કે એની કોઈ સીમા જ નથી. આપણને ભગવાને ઘણું આટલું બધું આપ્યું છે છતાં બી આપણે કોઈકની મદદ કરી નથી શકતા, તો પછી આપણે બીજાને સલાહ હું કામે દેવી જોઈએ? એટલે મિત્રો, ખોટી સલાહ દેવાનું બંધ કરી દો. મિત્રો, અમે જે પણ અમારું કામ કરીએ છીએ અમારી યથાશક્તિ પ્રમાણે, એમાં બસ તમારે લાઇક સપોર્ટની જરૂર છે અમારે વિડીયોની અંદર. બસ એ તમે ખાલી કરી શકતા હોય તો કરો, પણ તમે સલાહ ન દો કે તમે ખરાબ લોકોને, તમે આને ફેસિલિટી ઘરમાં આટલી છે ને તમે એને કરિયાણું આપવા જાઓ ને એના ઘરમાં આટલું બધું છે ને તમે કરિયાણું આપવા જાઓ. મિત્રો, એવું નથી હોતું. તમે ખાલી વિડીયોમાં જોવો એટલે તમને એમ લાગે કે એના ઘરની અંદર ઘણું બધું છે, પણ એ ક્યાંય હાથ લાંબો નથી કરી શકે એમ, એને ક્યાંય કોઈ મદદ કરી શકે એવી પરિસ્થિતિની અંદર નથી.
પણ
એ રીતના પરિવાર હોય છે આ બધા.
એ વાત નથી. અત્યારે આપણને કોઈ એમ કે અમે તમને કરિયાણું આપીએ તો આપણે લઈએ? આપણે નથી લેતા. કરિયાણું ક્યારે કોઈ તમારી પાસેથી લે? જ્યારે એની પાસે કોઈ જ કમાવાની ફેસિલિટી નથી કે એ કરી નથી શકતા હાથે. બાકી આ જમાનામાં કોઈ ન કોઈ કોઈના માટે હાથ લાંબો કરવા માંગતું નથી, પણ મજબૂરી તમને હાથ લાંબો કરાવે છે અને એ મજબૂરી જે છે એના માટે અમે આગળ વધ્યા છીએ અને આગળ વધવા માટે તમારે વિડીયોને લાઇક અને શેર કરવો જ પડશે અમારા માટે, એટલે અમે બીજા ઘણા બધા લોકોને અમે લોકો કરિયાણું પહોંચાડી શકીએ. અને વિડીયોને પ્લીઝ, આ વિડીયોને શેર કરજો અને લાઇક કરજો.